વિપલો યાર હજુ ના આવ્યો લે.
હોય ને
કેટલી વાર લાગશે યાર?
અહીં તો અહીં તો દેખાતો નહીં.
એ ઈ બધું લેવા દો, બાકી તારા બાલ મસ્ત છે.
એટલે બાલ મારા તો બરોબર છે, તારા ભમરી ની વાત હતો. હા, ભમરો રાય તો ભમરી બારી ના નીકળે.
ઓય મારા બાલ ઉપર હાથ નહીં અબાવવાનો, મારા બાલ ને નહીં અબવાનો તારે.
બાલ ને નહીં આપવાનો એટલે અમારે એવું નથી. બાલ આ શું છે? આ બાલ કહેવાય તમારે.
એટલે તારા તો આ બાલ જોઈ ને બાયા જવા જો ને, આ હાથ આમ ભમરો ગરકી જાય,
મેગી જેવા, મેગી જેવા હે.
હા, પણ ભમરો ભમરો ભલે
ભમરો અંદર કરી જાય તો મરી જાય એમ બીજી લાખ મરી.
એની ભમરો તો ભલે કરી જાય, તારામાં મધી માખી કરે ને તો એ નીકળતો નહીં.
મારા બાલ ને હાથ નહીં અબાડવાનો
એટલે અડાડી છે ને અડાડ્યો લે.
ભાઈ
તારે. તારે શું એમ મારો ઈગો ફ્રેક્ચર કરી નાખ્યો આને.
ઠીક છે.
એટલે મારો મતલબ એમ કે મારો ઈગો હાર્ટ કરી નાખ્યો. હવે
હાથ તમને કયો એટલે શું
હા ભાઈ,
આને હું કે દવાનો જોઉં, આપણે નિશા દેખાડવાની કોશિશ કરે આપણાને
કે તો એટલે હું આ હાથ આમ થોડો છે ને પરો રાખો,
હા હા ભાઈ ભાઈ ભાઈ
તો
એની મજા આવે. આ હાથ પરો રાખ અને હું કહી દઉં,
ભાઈ ભાઈ પણ યાર
આયરો માર ખાવાના ધંધા નહીં કરતો
ના, એવું નહીં યાર.
માર માર કાંઈ ખાતો નહીં, બરોબર ને?
ભાઈ ભાઈ રેવા દો યાર.
એવું હાથ પરો રાખતા.
હવે નહીં. હવે હું વઢીશ આના સામે, આના સામે ઝઘડો બોલીશ
એટલે આંગળી
ના
કરીશ ને
આંગળી
ના ભાઈ,
કરીશ તો
તું આંગળી પરી જાય બરોબર ને, કે મગજ જાશે મારો.
એ ભાઈ મારો ભાઈ રેવા દે યાર.
હવે આને સમજાઈ દો, નકર આને હું બાર
ભાઈ
સમજાવવાના જ છે, જવા ચાલ.
બોલાઈ નાખી.
ભાઈ તું રેવા દે યાર, મારો ભાઈ
આને સમજાય તું,
એ રેવા દે ને, એને જવા દે,
રેવા દે,
આને હજુ ખબર નથી મારી.
ચતુ જવા દે.
રેવા દે યાર. આનું
ખબર ભલે ના હોય, જવા
કેટલા ને
મગજ મગજ ખરાબ હે, રેવા
દે.
બાર બોલાઈ નાખ્યા, કેટલા ને બાર
દે યાર.
એ મગજ તો અમારું.
બોલાઈ નાખ્યા, તારા તેર બોલાઈ નાખું હું.
ભાઈ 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 ભાઈ
ના તું આ બધું ભલે કર્યો પણ હું આના સામે ઝઘડો કરીશ કરીશ ને કરીશ.
ના ના ભાઈ, આપણે એવું કાંઈ ના કરવાનું, આપણે સમાધાન કરવાનું, એવું નહીં કરવાનું.
આંગળી તું ઘડી વળી ના દેખાડે, આંગળી ના દેખાડે નહીં મજા આવે.
મારે સમાધાન નથી.
એ આ સમાધાન તું કરે.
જો જો જો
આ આંગળી ભરી નાખ,
એટલે ભાઈ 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 રેવા દે યાર.
આમ જો
ભાઈ ભાઈ એટલે ભાઈ આમ રાખ.
આંગળી ભરી નાખ. એને કે આંગળી આંગળી ભરી નાખ, જવા દે, આંગળી ભરી નાખ.
આયરો આયરો માર નહીં ખાય.
એ ભાઈ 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 એ ભાઈ એ રેવા દે.
માર તો હું કોઈ ખાતો નહીં, બરોબર? જવા દે, આંગળી ભરી નાખ.
શું ના ખાતો હમણાં તેદી ખબર ભમેડીને ભમેડીને માર્યો તો તને,
ઈ તો એ અમારા ઘરનો મામલો હતો.
ચોરી કરતા પકડાઈ ગયો તો ખબર તાર બાપે માર્યો પટેન પટેન.
એ ભલે એ ભલે અમારા ઘરનો મામલો, તું જવા દે. તારે હું લેવા એટલે ધક્કા આમ તું
એટલે જાવ દે, ધક્કા ના જાવ તને કહું તો
એટલે ભાઈ એલા રેવા દે યાર, ધક્કો ના દે મારો ભાઈ.
હું ધારે હે, તારા મનમાં હું ધારે હે? ધક્કો તો બધી દેવાનું થાય તો એને કહી દે સામે રીતે એમ કરે વાત કરે.
હા એ વાંધો નહીં મારો ભાઈ, આપણે
હું કે જગાનું સહન કરું પણ હવે હું સહન નહીં કરું.
મારો ભાઈ એવું કાંઈ ના કરો
શાંત કરવું હોય તો કર ને, કા જવા ચાલ ને, કા બાજુ હોય તો આવી જાય.
તો
ભાઈ. એ યાર તમે યાર આ દરેક વાત માંથી તમે આટલું બધું કરી નાખો યાર.
જવા ચાલ.
ક્યાં બધું
તો એને કેવા
હું મેં કાંઈ કર્યું, મેં કાંઈ કર્યું?
ના કાંઈ નહીં કીધું યાર. આ
તો એને કેવા આંગળી દેખાડે ઘડી વળી યાર. આંગળી કા થોડી દેખાડવાની હોય.
આ દારૂ પીએ છે માણસ ખરાબ હે બહુ, તને ના ખબર હજી.
આ મને હજુ ઓળખતો નથી.
અમે શું કરી દારૂ પીએ તો એ ઓળખી જ છે તને સારી રીતે.
હવે યાર આ
તું જવા દે ને બેવડા
હું આવું બેવડો કીધો ને, હવે તને હું બેવડો
બેવડા
બેવડો બેવડો
દેખાડું. બેવડો
ભાઈ ભાઈ
આંગળી આમ કરી નાખ.
બેવડો ચેવો હોય ને હવે હું તને દેખાડું શાંતિ, હું તને દેખાડું બેવડો ચેવો હોય.
તને મેં એવું કીધું આંગળી ભરી નાખ.
હમણાં આવરો હું પાછો પોટલી પીને આવરો. હવે તું જો તારા બાર ના વગાડું તો મને કહેજે, તારી બધી હોશિયારી કાઢ નાખી.
એલા એ ભાઈ મારો ભાઈ રેવા દે યાર તમે. એલા ભાઈ યાર એ મારો ભાઈ રેવા દે યાર, આવું ના કરો તમે. ઓલો હાવ સર્કલ મગજ નો યાર.
કા તમારે કાંઈ કરવાનું થતું નહીં, બરોબર ને? વટવન થાય ભલે ગયો.
તો હવે
આવા તો દારૂડિયા હે ને, કેટલાય આવે ને કેટલાય જાય.
હવે હું શું કરીશ? ઓલો હાવ સર્કલ મગજ નો છે.
સટકલ મગજ ન હોય તો મારે શું માને અ મનો બનો થતું નહીં, બરોબર ને?
માની જાઓ ને યાર, માની જાઓ.
આવી જાય મોરે મોરો વટવન થાય ફાઇનલ. એકસો ગેટ ગમી હોય દારૂડિયા હોય તો ભલે, ગમે હોય તો ભલે.
હવે મારે શું કરવું? ઓલાને સમજાવો કે તને સમજાવો?
એ એ ઓલા બે બાલ હાથ વટ્યા લે મારો ભાઈ હાલ.
કિયા હે કિયા ઈ ફૂટા
એ મમુ ને એક ઓલા શું નામે હાલ ઓલા આપણે શું ભેગો રહ્યો હતો એમ એમ તો એમ એમ હા હા ભાઈ તો ગમે તે કામ કર હાલ માર ફેરો હાલ.
ઓલો ગાડા જેવો એમ તો રહ્યો ભેગો એ. તો એ વટે હું શું કરું એમાં બેઠી ગયો મને જ્યાં હગાવાલા થાય
એલા મારો ભાઈ સગાવાલા ના હોય એટલે કામ કોઈને મેલાવા નહીં.
હા જા વટવા દે.
હાલે હાલે યાર એકા બીજા માથા ફોડ નાખે શું કરવું આપણે? મારો મારો ભાઈ જોવા નહીં, આ મારો ભાઈ બન છે ને એક ભાઈ ભાઈ બન છે ભાઈ યાર
ઈ આ આપણે જે દવા કરાવી બે તારા ભાઈ બને. હા એટલે ઘણું ઘણું થઈ ગયું.
બહુ એટલે બહુ હાવ પૂર થઈ ગયું હાવ.
હા હાલ એની બાકાચી બોલાવી નાખી આપણે.
હા હાલ મારો ભાઈ
તારો પાછો તારો ભાઈ બન કયો બે આમાં
એ ધોરા શર્ટ વાળો છે.
પાછો કે દે ઈ પ્રમાણે ને કે પાછો બે મારો નથી મારો પાસે. હા હાથ બહુ ભારે પાછો.
તો આર્યો હમણાં ઓલો આવશે બીજો ગોથરી ફી હા છે બસ સારું.
આર્યો હે હેલા એ ક્યાં જો ઓલો વઢિયા તા આ કેરો તો મને કે ક્યાં જો.
ઓલા
વઢ્યા તા ઈને એને જ પાવર હતો હીરો બરોબર.
હા
મેં ખાલી બાલ નું કીધું, મેં કીધું બાલ તારા આવા હે તો કે ના કે મારા નહીં, કે હું દારૂ પીને તો મેં કીધું તો કીધું આવજા તારે કીધું જેટલા બોલાવે એટલે એ
હા તો જો ચાઈ રહ્યો
હવે એ પીવા જો હે પીવા જો
પીવા જોવે છે.
દારૂ પીવાય છો
હા, મારા સામે વઢવાની વાત કરે છે.
ઓલા મેં તને નતું કીધું, મેં તને નતું કીધું,
હીરો એ એટલે ઘણું તો ના થઈ ગયું ને.
હા, ઘણું હું આજ પણ મૂકવાનું થતો નહીં, વઢવાનું થાય ચોખ્ખું.
મેં તને શું કીધું? હીરો બહુ ફૂલ પીજો હીરો મને કહેતો હતો હીરો કે હું આજ ફૂલ બાકાજી બોલાવી બધાને કે મારે શું કરું?
એટલે હે કયો હે કયો ખાલી કે મને
બધા ઈ તો હવે કઈ ખબર નહીં કયો
મારો ભાઈબંધ છે,
તારો ભાઈ બને
હે.
મારો ભાઈબંધ.
તો આ કયો
આ આ તો અહીંયા એને કાંક ઓળખીતો હશે, મને એ ના ખબર.
તારે પણ કાંઈક સમજવું પડે ને બુડા એને ક્યાં કહેવાનું.
સમજે હું તો જેમ આવે એમ બોલતો તો બરોબર, આમ કરી નાખું તેમ કરી નાખું.
હા
મેં કીધું કીધું આવા દે જા, નથી બિયાતો તારા એમ જે કરવો દારૂ પીને આવો કે ગમે પીને આવો, હું નહીં બિયાતો.
હવે મારો ભાઈ આ બાલ હાટો છે બે વટ્યા ઓલા મગજ કેવું ખબર હે ને આને ના ખબર એટલે મારો ભાઈ હું હાવ સર્કલ મગજ નો હોય.
હા
મારો ભાઈબંધ છે, મને ના ખબર હોય યાર, હું એના ભેરો રખડું.
તો એ આ ક્યારે આ છે ક્યારે હીરો?
ઈ તો હવે ગમે ત્યારે આવે આવતો જશે.
હા એ હમણાં આ તો દસે જોજે.
મને કીધું તો હમણાં કે પીને આવું, મેં કીધું પીને ગમે ત્યારે આવજા, રાતે બાર વાગે આવો તો હવે
હા દારૂ પીવા જોઈ રહ્યો
ઓવે, મને બીક લાગે છે,
દારૂ પીવા જો એમ કહેતો હતો મને.
તું બિયા નહીં તો હું હું તું ત્યારે તમારા બેન વાંધો નહીં આવ પણ એલા તારે પણ જોવું પડે દારૂડિયા માણસ ક્યાં સારા કરવાના આવે તારે.
મને બીક લાગે.
પણ એમાં શું કરો, આ થોડું ઉડતી લીધી આફરી
હા તો
એને એને રસલ કરી
ટસલ કરી મારા હવે. હા હા કે આમ ને તેમ, મેં કીધું આમ ને તેમ શું કીધું પાવર કે ને કીધું બતાવે
હે કયો હે કયો ખાલી કે
એ તો હું એ નહીં હરખતો. આ કે છે કે મારો ભાઈબંધ
મારો ભાઈબંધ છે યાર, મારો ભાઈબંધ છે.
તારો ભાઈબંધ
ભાઈબંધ હે હું
હા મને ખબર છે ને મારો ભાઈબંધ મને
તું બી દારૂડિયાને ભાઈબંધ બનાવો.
દારૂ મને યાર નથી ખબર ને મારો ભાઈબંધ દારૂડિયો છે યાર.
આવા સટકલ માણસને ભાઈબંધ બનાવીને બેઠો અને પાછો કે મેકાવા આવો પાછા આ દારૂડિયા ભેગે રખડો પછી એમાં જો ને તમારે
મારો ભાઈ મારો ફોન આવ્યો લા ઘરે.
તો આ બધું વઢવાનું થાય છે
કોને
હવે હાલો હા આવું જો મમ્મી બે મિનિટ થાય બસ.
બરોબર ને.
હા એ મારો ભાઈ
એ બેટી કોલ અત્યારે ક્યાં ઓલો આવશે દારૂ પીને અમને
હા એ બધું કરે એને મારો ભાઈ ગમે એમ કરીને સંભાળ લેજો. એ સત્તર મગજ તમે વળતા નહીં યાર. મારો ભાઈ ગમે એમ કરીને મારે હા મારે ઘર જવું છે બોલે મારો ભાઈ પ્લીઝ.
ભાઈબંધ તારો અમારો નથી કાંઈ. એટલે આ તો ભાગી ગયો હવે.
હવે હું શું કરું, તમારે એમ કરવાનું, બાકી વઢવણ થાય આજે.
હું તો હું હું તો એને ઓળખતો નહીં ભાઈ રો.
એ વઢવણ થાય બરોબર ને, મોરે મોરો. હા, આપણે ઓળખતા બોરખતા કાંઈ નહીં, તું ભલે ગમે હોય,
વટો બટો નહીં, વટો બટો નહીં, માણસ સમજી જાવ સારું ભાઈ. દારૂડિયાને ભૂડા કયો સારા કરે લે,
હમ સમજવાનું થતું જ નહીં બરોબર, આપણે સમજતા નહીં.
રેવા દેલા ઈ તે ટણી વાળો આપણે એને સારા ના કરે ખબર તારે સમજવું પડે ને બીજું.
એ ટણી વાળો અમે તો નહીં પીતા, તો પણ હા મેં એ પી આવે ને જેમ આવે બોલે ને ના મજા આવે આપણને.
તું તો નથી પીધેલ ને? હા તો ભૂડા ક્યાં તાર ટણી કરવાના? એ તો
આપણે મગજ એકનું જતું રહે ને પછી પતી ગયું. અમે ગમે એવું જોતા નહીં.
આપણે એટલું સમજે દારૂડિયા માણસ એટલો સારો ના કરે બીજું તારે એટલું સમજવું પડે ને.
હા, હવે પતી ગયું, બાકી છે ને વટવન થાય ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
હા
હો વાત આવ આવા દે, ભલે આવતો.
પસંદ થશે.
હવે અહીંયાની ખબર પડશે કે એને દારૂડિયો કહેવાય કે ના કહેવાય. એ મારે પીવો તો તો એના પાયો રે, આ મધરો દારૂડો નહીં મેં કે નહીં મેં કે દારૂડો. એને ખબર પડે. આ બેઠો શું કહેતો હતો? શું કહેતો હતો?
આ કયો આવ્યો આ જતો
શું કહેતો હતો?
આ રોઈ જતો. બોલ હવે શું કરવાનું છે?
હવે આ વટવટ થશે ભાઈ.
એટલે વધો નહીં કાક માણસ સમજીને કાક કરો.
હવે
ના એટલે હું હે તારે શું બોલે? અને પાવર કેનો
ખાલી બાલ હાટું એમ કે કે ખાલી બાલ હાટું વઢે, હું બાલ હાટું નહીં.
બાલ હાટું નથી બરોબર ને?
પણ તારે ક્યાં બાલ ભૂડા? બાલ તો બધાને હરખા હોય. અને શું ખાવ હોરો?
આ સિંગ ભુજિયા
સિંગ ભજીયા.
તો આ ઈ જે હોય
એટલે પણ નોખા પડો એટલે વઢિયામ કાંઈ ના આવે. સમજ તો કેમ નહીં તું?
તું વાત ને નથી સમજતો. આને એમ કઈ મને નિશો દેખાડે હારો.
અમે જો કાંઈ નીચો નથી દેખાતા બરોબર. આને ટસલ કરી કે બાલ આવા ને બાલ, પેલા એને જ બાલ આવા હે ભમરી જેવા. તો એમાં અમે શું કરી? મેં તો બરોબર જ
તારા બાલ તો ભમરી રહ્યા,
તું તું હાસુ કેજો.
કીધું હે,
હવે આના બાલમાં ભમરા મત ચાલે તો એ મરી ના જાય.
મરી જાય ને તારા બાલ લેવા.
મારા બાલ તો બરોબર, આમ હાથ તો આમ નીકળી આવે. આનામાં જોતો આમ જોતો આજે અટકી રે અટકી રે હે, કાંઈ નહીં નીકળ્યો.
નીકળી ગયો હાથ, નીકળી ગયો. કર ફેરથી, કર ફેરથી કર.
આમ જો આમ જો, કેટલા અટકે રા જાલે નથી તોય.
હજો ના તે ઝાલી રાખ્યા હે જો. આરો હાથે કરીને કરે હારો. એટલે હું આ પીવું, નકા હું પીતો નહીં. ના હું દારૂ પીલું પછી કોઈનો નથી જો. અને મારો ભાઈબંધ જઈ
એટલે એમ નહીં, આ તે કોલર કેનું ચાલ્યું?
આ હવે વઢવા હાટું કરે
એટલે પણ એટલે
કોલર કેનું ચાલ્યું તું?
હારો, વઢવા હાટું કરે
એમ નહીં, આ કોલર
વઢો નહીં, એટલે પણ એટલે
હારો જો.
આ કોલર ચાલે હે તું?
નોખા પડો નોખા નોખા.
આને ઝાલની આને આવાજ આની સડી લીલી કરી નાખું હું.
આ કોલર ચાલ્યું મારું,
એટલે પણ તારે કો અલા કોલર ના ચાલે સમજ તો કેમ નહીં બીજો? એક હું મેકવા એટલે પી નહીં પડે આ તો.
કોલર કોલર ચાલ્યું મારું.
તારા કોલર મેં એવા ચા વળી હીરા મોતી ટાંગ્યા તા હે.
એટલે તારે શું હે?
એટલે એ પણ આમ આવતો રે તું.
એલા તું મૂક ને ભાઈ, અત્યારે તું રેવા દે.
આવ બોટલ આની માથું ફોડી નાખું તારું.
એને કોલર કેમ ચાલ્યું મારું?
એટલે એકીને વઢું નહીં, તમે શેતા રહો ને ક્યાંક ભૂડા સમજતા કેમ નહીં ભૂડા?
કોલર કેમ ચાલ્યું તેને? કોલર કેમ ચાલ્યું?
બધે ભાઈ નથી.
બોટલ હે ને બોટલ આમ રેડિંગ શેડો કરી નાખી ટાટ બોટલ હે.
એટલે ટાટ બોટલ એટલે શું હે?
એટલે પણ આમ હટો ને તમે
હોવે
એટલે હોય તો શું થઈ ગયું? આમ જાવ દે તો તું તું અત્યારે રેવા દે.
આમ આવતો.
એટલે ના ભાઈ, આજ છે તને થતું નહીં બરોબર ને?
હવે તું પેલા તે પી લીધું હોય તો તને ઘરે મેકવા હાલું.
ઘરે મેકવાની તું મારી બાજુ થાય એમ કર.
તારે
એટલે હું બે ની બાજુ નહીં થાઉં, હું બે નથી ઓળખતો. તમે બે ક્યાંથી વાંકડિયા બાલા લાંબા બાલ.
મારો ભાઈબંધ જઈ જો, મારો ભાઈ અહીંયા હતો એ જઈ જો.
એના ઘરે ફોન આવ્યો, ઘરે જો હોય રે એ મમ્મીનો ફોન આવ્યો.
ના આવે.
આવ્યો હાસુ બોલ.
આને કાંક કરી નાખ્યું. શું કર્યું હે આને?
મેં તો કાંઈ નથી કર્યું, બરોબર ને?
કે હાસુ કે નકા બોટલ માથામાં આણી હું.
અલા
એટલે હું ભેગો હતો એલા, એની માનો ફોન આવ્યો, બીજા ઘરે જો.
આયરો હતો ભેગો, અને બાકી તું વધારે હે ને બોલ બોલ ન કરતો ને, હવે તો રિયલમાં
આરો હાથે કરીને
એલા પણ
નહીં મજા આવે.
વઢવાનું નથી કરતો,
એ એક
એલા એ રેવા દે,
આરો હાથે કરીને વઢવાનું નથી કરતો.
એટલે તું ધક્કો કેને દે?
જો ધક્કો કે ને આ
એલા એ
એટલે તું હે કે શું તારે હશે રેવા દેલા હશે નહીં.
બોતલ મોઢામાં નાખીને ફોડી નાખી હું.
આ મેળ જ નહીં આવે, બરોબર ને? ઘડી વળી ધક્કો દે હે, કોલર ચાલે એટલે એના મનમાં શું ધારે? સિંહ છે કઈ જંગલ?
તો હું મરી જાઉં?
મરી જા ગમે તો લે, મારે શું લેવા દેવા?
મરી જાય તમારે શું લેવા દેવા?
તો હું જાઉં મરવા.
તો મરી જા જા, અમારે શું?
ના, હું એકલો શું કામ મરું? હાલ તું મારા ભેરો.
એટલે પણ હું તને નથી ઓળખતો, મારે શું કામ મારું? એટલે આને કે એલા મને લઈને જાવ.
ઓય તું એને ઓળખતો નથી, બરોબર?
હવે આ તો આપણે બે મરી જઈએ.
તો એને શું લેવા લઈને જાય? એ આપણે બે એટલે હું અમારે આ દારૂડિયા ભેગે મરીને કે બદનામ નથી થવું કે દારૂડિયા ભેગે દારૂ પીને કે પોતે ભેગો મરી ગયો. જવા દે, તું આમ જાતો આપણે શું?
એટલે આપણે બે મરી જઈએ તો પછી આપણે વઢવાનું થશે જ નહીં.
ના ભાઈ, અમર વધવાનું
હાલ
એલા પણ એલા પણ એકે નથી મારું, તમે બે ઘરે જાઓ ને.
થતું જ નહીં, એક એને નથી મરવું.
એલા પણ ઘરે હું શું કામ મારું?
તો તું મરી જા, જા
તમે બે વઢો મારે મારે શું લેવા દે?
તું મરી જા, જા જા હું તલાવમાં પડ જા.
પણ મારે શું લેવા? તમે એક તો પીન વઢો પાછા, હું શું કરું? મરો કે ના મરો? હું તો મેકાવા આવ્યો અને આ પણ મને સામું સારું માર્યું. એક તો મેકાવા મરવાની વાત કરેલો ઘડી ઘડી.
તે મારા ઉપર હાથ ઉપાડ્યો ને, અને તે પણ મને ધમકી દીધી હતી ને.
એટલે ધમકી તો નહીં લે, હજારો કરી દે. હા આંગળી તું આમ પરી રાખ.
જો
આ આ કેટલી વખત મને આંગળી દેખાડે, બરોબર ને?
તું સેટો રે
પછી હીરો ઘડી વળી આંગળી દેખાડે તો હવે હું ફટકારી દઈ એક જ.
ફટકારી બટકારી નહીં, સમજા હુરો બે શાંતિથી સમજો.
એટલે સમજાવવાનું નહીં, આંગળી ના દેખાડે દીકરો ઘડી થાય ને આમ કરે આંગળી.
તું તારે એલા ઘણું થઈ ગયું હે, તું ઘરે જતો રહે ને ખોટું થઈ જશે કે એકાદ મર્ડર થઈ જશે. પણ તો એ મેલા રહ્યો
હવે
આ તો મને શું ખબર.
અત્યારે તો મારે ઘણું થઈ ગયું, ઓવરલોડ થઈ ગયું છે. બાકી હું કાલ પાછો આવીશ. તમે બે અંધ જોઈ લે, તમે બે ઉછી નીચીના થા હોરા ને મને ખબર હે તમે ચેમ થા હોરા, ચેના લીધે
હરગો રે તો
એલા પણ એલા રેવા
થા હોરા.
હા, પણ એ ઊંચી નીચી નો કહેરો એટલે ઊંચી નીચી નો તો ઈ તો ઈ તો એટલે તું રેવા દે તો એ પથરા ને કેને આણો હે તારે?
આમ જો આ માણી માર નાખી પર હોય ને પથરાલ પડ્યો હોય, આ પથરાલ પડ્યો હોય છે એમ કહું હું.
વઢો નહીં એલા પણ તમે હટો.
આમ માથામાં બોટલ આણી ના એમ રોડ પર થઈ જાય તું તો જ ઓળખતો નથી મને.
એટલે તારામાં એટલે તું પીરા એટલે તારામાં એટલી બધી તાકાત આવે હાથી કેટલી
હા તાકાત હે, બાહુબલીમાં મુદ હતો. એ તો હું ઓવરલોડ થઈ ગયું હતું ને તો મને સાઈડમાં કરી નાખ્યો ડિરેક્ટરે.
ડાયરેક્ટર સાઈડમાં કર્યો કે પછી સદી તને આખો કાઢી જ મૂક્યો અને તું આ બાહુબલીની વાત કરે તો ઈ તને હે ને ઘરના બાથરૂમ સાફ કરવા ના રાખે. અને તું અત્યારે
અરે તું મને હજુ ઓળખતો નથી.
એલા તને સારી રીતે ઓળખું હું લે.
એલા પણ એક નથી ઓળખવા સમજતા કેમ નહીં?
હવે કઈ
એક નથી ઓળખ, તમે બે નોખા પડો એલા, સમજો મળા રીતે કાંઈક સીધો.
નોખા નથી ભરણ થતું, બરોબર ને?
મો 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 સીધો માના નથી, હું દૂધ નો ધોવા લ્યા ડાયો
આ તો સીધો મારા
હા એ તો ઈ તો નવા તું દેખાય છે કે દૂધનો ધોવેલો કેવો હોય, આવો હોય આ બેવડો, આ દૂધનો ધોવેલો તો એવા જ હોય.
છોકરો હું. એટલે શું આ દારૂ પીવે એ બધા આવા હોય? આ શું કેવા માંગે હે?
એલા તમે એક એને કેવો માંગુ નહીં. આ તું આ પણ આ ચાકા
આ મારા સિંગ ભજીયા હે, મારા સિંગ ભજીયા.
સિંગ ભજન સાઈડમાં મેં કહેવા દે અને બાટલી રાખ, બાટલી ઘા કરી હતી
આમ અરે યાર અઢીસો રૂપિયાનું હે.
પણ તું અવર લોન પડ્યો ઘરે નહીં પોગી ઘા કરી દે.
અરે તો હું પોખી જઈ પણ આ દારૂ મારું કેટલું બધું દારૂ
એલા ઢોર નહીં એલા ઘરે રાયેલા તું
તું ઘરે ઘરે જવા દે હાલ.
ઢોળાઈ નાખ્યું.
આને હે ને હું તો આને ઘરે મૂકી દે, નકર હવે પાછું મગજ જાય રૂ ખોટું વડી જાય ને તો એના ઘરના શિકાર લઈને આવશે, બરોબર ને?
આવો ભૂલ પડ્યો.
અને હવે એના મગજ એટલે શું હોય તારે?
તારું મગજ હે,
એલા એ
હે,
તારું મગજ હે, તારું મગજ હે,
હા નીલા તું
મગજ તો છે જ ને,
મગજ હે તારામાં?
હમા તો કેમ નહીં લા હાળા નહીં કે.
એટલે સમજવાનું થતું નહીં, બરોબર ને? આ ઉઘાડું થઈને આવે છે ને, એ મગજ નથી, હાવ મગજ વગરનો હું, બરોબર?
મગજ મગજ હે તારામાં? મગજ કેવું હોય મગજ એ તને ખબર? મગજ ચા મગજ ચા હોય તને?
એટલે મગજ કેવું હોય ખબર હે? શું આવું હોય તો આવું હોય તો
એલા એ
તને ચા હોય મગજ ખબર હે તને ચા હોય?
આવું હોય તો મગજ એવું જ છે.
લોકા પડો તમે લા.
મારું ચોખ્ખું મગજ એવું હોય, કહી દઉં હું,
ના
હવે લા
જેમ હોય ને એમ કહી દઉં.
ના ના, એટલે મને એટલું કે મગજ ચા હોય તને ખબર હે? ગુડામાં હોય
એ ગુડામાં,
એલા ગુડામાં ના હોય.
કે ઓય હોય?
એના ગુડામાં ના હોય. હા
તારું મગજ ગુડામાં લાગે મને. ઓય હે તારું મગજ.
એટલે મને એવું લાગે તારું માં ગુડામાં જ છે હો પાછું.
હા એ હા હે જોવું હોય?
અહીંયા જ છે.
હા
હા તને બતાવું, ખબર? આ ગુડામાં, ગુડામાં,
એલા એ બેટી એલા એ હા નીલા
જો જો
આ ગુડામાં જોયું જોયું આ મગજ, આ મગજ.
એલા હા ની બેટી થોડો હમત ને આને એલા
તારા પૂછ પૂછિયાથી મને કઈ ફેર ના પડે હું તને કહી દઉં રો. આ પચપચિયા તું કરે રો ને.
હા એ તો ખબર ના જ પડે તને હે ને, અત્યારે નહીં દુખે, સવારે તો નશામાં ઉતરે છે ને તને નશો, ત્યારે તને દુખશે કે કોણ મારી જતું.
આ બાટલી હે ને
એલા તો ઘડી ઘડી બાટલીની વાત ના કર.
તુલા ઘરે જાને ઘરે જાને કેવાનો સમદાવરો મળે છે ઘરે ના હતો તો ફૂલ પીને આવ્યો ને સમદાવી સમજતો નહીં.
ઘરે તારે સમજતો નહીં. આને હવે હે ને સીધો ઘરે મૂકી દો તો સારું કહેવાય હે, નકર હવે હે ને પાછો ધોકો લેવાનો થાય.
દાદા તું એ ઘરે દાદા
હું તમને કહી દઉં રો, અત્યારે તમે બે થઈ ગયા હો, પણ હું કાલ
ઘરે તો એમ ચાતી દઉં,
એલા બે ની હું માં ઘરે જાને તું
પાછો આવીશ.
ઘરે જાને એમ.
તો પીને થોડી આવ્યું.
કાલ હું પાછો આવીશ, હું તમને કહું રો.